પણ હવે એવું લાગે છે અમે પાકિસ્તાનના લાગી છીએ. અમે અનુસૂચિત જાતિના માણસો, દલિતો છે, એટલે અમારા વિસ્તારમાં જ્યારે અમારા રોહિદાસપરાના મેઇન રોડ ઉપર આવડી આવડી કપચીઓ નાખી અને બીજા હાઈફાઈ એરિયાઓમાં ઝીણી ઝીણી કપચી નાખી અને અહીંયા પ્રશ્નો સોલ્વ કર્યા. અમે રાત્રેના પડી જાય, દીના પડી જાય. અત્યારે અમારા એરિયામાં મહિનું થઈ ગયું છે.
તમારો વિસ્તારની
એટલે હવે એવું લાગ્યું, હવે અમે રજૂઆત સાહેબ એમ કે વિનંતીથી રજૂઆત કરવા આવો, ટોળા લઈને આવો, રસ્તા નો રોકો, તો રજૂઆત મહેનત કરતા રસ્તા રોકે, અહીંયા પોગી જાય, અહીંયા રાતોરાત કામ કરે. એટલે આવું જ કરવાનું કાં? એવી ધમકી આપે કે તમારા એરિયામાં આવી અમે નળ કનેક્શન, પાણીના કનેક્શન, ભૂગર્ભ કનેક્શન કાપી નાખી. અમે અત્યાર લગી અમરેલી વિસ્તારમાં આવતા હતા, તો હવે એનું સર્વે નગરપાલિકા કરે પછી અમે વેરો ભરીને, જ્યાં સુધી અમે મહાનગરપાલિકામાં છે નહીં, અમરેલીમાં આવતા હતા, જો એ સર્વે નંબરનું અમે કહી છીએ કે સર્વે કરો, અમે વેરો ભરવા પણ રાજી છીએ.
તમારી તમારી રજૂઆત.
ભીમરાવનગરનો પાણીનો પ્રશ્ન છે. અમે ચાર અઠ્ઠાવીસ તારીખ ચોથો મહિનો બે હજાર પચીસથી વારંવાર રજૂ કરવા આવેલ છે, તો આજ લગી અમારા ભીમરાવનગરના પાણીનો પ્રશ્ન હલ નથી થયો. એ અને અત્યારે સાહેબને પણ રિક્વેસ્ટ કરવા આવ્યા છે, એટલે સાહેબે એવું કીધું છે તમારી એરિયામાં વિઝિટ કરશે, પણ અમને નથી લાગતું હલ થઈ જાય. જો હલ થઈ જાય તો કંઈ વાંધો નથી, પણ બાકી નકર એવું લાગે છે અમે ભારતના નાગરિક નથી, પાકિસ્તાનના છે એવું માનીને અમે ભીમરાવનગરના સામૂહિક વિસ્તારના લોકો આત્મપણ વિલોપન ભવિષ્યમાં કરશું, જો અમારો પ્રશ્ન હલ નહીં કરે. ત્યાર પછીના પ્રશ્ન અમારા આંબેડકર કોલોની, લાયન્સનગર, રોહિદાસપરા વિસ્તારોના અમુક બધા વિસ્તારના ગટરોના પ્રોબ્લેમ છે. જો એ પણ સોલ્વ નહીં કરે તો ઉગ્ર આંદોલન તો હવે અમને અમને લાગતું જ નથી, કેમ કે અમે આમ પબ્લિકને હેરાન થાય એવો ક્યારેય આંદોલન નહીં કરી. એટલે અમે એમ સમજીને આત્મવિલોપન જ કરશું સામૂહિક વોર્ડ નંબર બેના વિસ્તારના લોકો. અને લાયન્સનગરનો બહુ ખરાબ પ્રશ્ન છે, અહીંયા પણ પાણી નથી આવતું.